હલો, ખોડો ક્યાં ગયો છે આજ? જમવાનું મોડું થઈ ગયું મારે અને જમવાનો મેળ નથી. ના ખોડો ગયો છે ક્યાં? મારે ગોતવા જવું પડશે. રહોડા છે ત્યાં કે શું કરવું હવે? ભૂખારી બહુ જ લાગી છે આજ તો. કાંઈ હારો પણ મેળ જ ના આવ્યો કહું. આ દી જ હારો એવો ગયો છે. હવે વિચાર કરતો કરતો પણ ખોડો ક્યાં છે? હવે એને મારે ગોતવો તો પડશે જ. કે વાડીએ છે કે શું ખબર હવે. એટલે લેને ફોન કરો ખોડા ભાઈને. હા, ક્યાં છો ખોડા દાદા?
હા, જમવા ગયો, તમને ખબર હોય પણ અહીંયા અશોકભાઈ ને જમવા આવેલો છું.
ના ના, ના જમવા આવેલો છો.
તો તમે ખાઈ લીધું કે?
અરે તારી વાટે હું ભૂખ્યો છું આજ તો.
ચાલો હું આવીને આગળ રસોઈ બનાવી દઉં તમને. રોટલા ઇનમાને મસ્ત બનાવું, મસ્ત બનાવી દઉં રોટલા.
આ તો બધી કોઠ્યો રહ્યો એમ. અરે આ તો બધી કોઠ્યો રહ્યો. હું લાવ
હા ચાલો આવું જ છું.
મરાઈ ગયો. આ દીજ કેવો ઉગ્યો કઈ ખબર ન પડે એમ.
અરે અહીંયા વારો હું લાઈનમાં ઊભો થો. હા હા,
એમાં બહુ વાર લાગી તો અરે તારે બહુ ઊભું રહેવું પડ્યું લાઈનમાં.
ખાલી 5 મિનિટ ખમો ને તો ઓકે થઈ જાય.
હા,
તમે તરત જમી પછી તરત વહી આવું.
અને ગળતી બહુ છે તારી તો.
ગરદી બહુ છે. હું આ સમૂહમાં જાય કે નહીં જાન, એટલે આપણે કઈ જાનમાં જવાનું નથી, તો હું જમીન આગળ પાછો વહી આવું છું.
હા હા, તો બધી કોચું જમવાનો છે કજારમાં ન ગયો.
હા એ શું એવું તમે?
હા, એવું થયું. હવે શું કરવું હવે?
હા તે ઘેરે છો ને, કઈ ટાટું બાટું ન પીડ્યું?
હા, કાંઈ કેવો.
હાલો તો આવીને બનાવી દો રોટલા.
હા, કાલનો સૂલો જ ના થઈ ગયો.
રોટલી ખાવ રોટલા?
રોટલો બનાવ્યો ને?
તો હાલો રોટલા બનાવી દઉં.
અરે બનાવો આ કરે.
હા તે વાંધો નહીં.
આ ભૂખ્યા મરાઈ ગયા, આ બધા સાનુમાં ગયા.
હા તે મૂકો, હું લ્યો આવું. હા તે આવો, લ્યો આવું.
હા, તો આવો લ્યો. હા,
હવે નાકા દાદાનો ફોન બોન આવ્યો છે. હવે ઈ છે ભૂખ્યા અને હું તો હાવ ટમટોલ થઈ ગયો છું. તો મારથી રંધાય એમ છે નહીં, પણ છતાં જાઓ જો એને બિચારાને ભૂખ મટે તો રોટલા બોટલા કરવાનું ક્યાં છે તો હું છે ઘેરે જઈને જાવ તો ખબર પડે ને. મારે ખવાઈ ગયું બહુ આજ. આમ તો ઘડીક બેઠો હોત તો સારું હતું. બીડી બીડી પીને પછી જાવ તો એટલે બીડું ક્યાંક ભૂલાઈ ગયું લાગે, બીડાય ના ખિસ્સામાં. દુકાને જવું પડશે હવે તો. હાલ તો હું જાઉં નોખા દાદા પાસે જવા દે, એને પેલા ખવડાવી લો પછી દુકાને જાય એવું લાગે તો. એટલે હું છું
એટલે કેટલી વાર લાગ્યા.
એટલે ત્યાં ગરદી હતી ફૂલ, તમને કહું એવી ગરદી હતી કે નહીં તેમાં વારો જ ન આવ્યો.
હા હા હા, અરે પણ હું આ સવારનો ભૂખ્યો છું. જાનમાં ગયો નહીં અને વાટે ને વાટે રહ્યો.
તો મને ખાવાની બહુ મજા આવી હો. પણ આમ જો લાડવા, બરફી, મોહનથાળ, દૂધપાક, પૂરી, ખમણ અને રોટલી અને બધું જમાવટ બોલી ગયા.
તો બધાને બધા પણ અહીંયા હાથ કોરે કોણ. હા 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 હા.
બે આપ્યું બે ખમાખે.
એટલે ભાઈ પેટ પારકું થોડું હતું, અન્ન પારકું હોય.
એટલે પણ આ બધા તાણ કરે નું શું કરવું? બધાય 4-5 એવા ભાભલા આવી ગયા ને ભાઈબંધો, મને કે ખોડા દાય.
હા, મરી જવાય કાંઈ. હા હા, હા, તારા તારા હાવ ભૂખ્યો જ જાતો ન જાતો ગયો.
તમે ભૂખ્યા તો મને ખબર જ નહોતી.
અરે હું જાનમાં ન ગયો.
અત્યારે હાલ છો, હાલો વાંધો નહીં, તમે બહુ ભૂખ લાગી છે.
હા હા, હવે કાંઈક બનાવે તો.
હાલો રોટલા બનાવી, આપણે ફાવે જ છે.
હા, અરે હું બનાવીને,
હાલો બનાવી, હાલો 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 બનાવી.
હા બના બના લેવા આવું છું ને. હા હા, અરે કોડા ભાઈ ગયા તો હું જાવ હવે, ઘણી વાર લાગી છે.
નહીં પરિક્રમા ન્યા શીખી ગયો બધું યાર.
હા, શું વાત કરે?
બાપુએ બે શીખવાડી દીધું મને કે આ રીતે બનાવવાનું.
હા હા, આ તો મને હારો આવડતું ને, રોટલો નથી થતો.
હું હાલો તો બનાવી. અરે હું તમને શીખવાડી દઉં.
હા, હારો ભાઈ.
પેલા જો, પેલા આમ જો સાંભળો, પાણી મીઠું એ બે નાખવાનું બે, અને પછી આવી રીતે મહળવાનું.
હા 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 હા
જો આવી રીતે આમ થોડું પાણી નાખતું જવાનું અને બહુ ખારો ન થઈ જાય, ધ્યાન બહુ ઢીલું ન થઈ જવું જોઈએ.
હા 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 હા, મારા ભાઈ પૂરું કરો, આ પછી ન થાય પૂરું.
આ તો બહુ કઠિન કામ છે હું, આ બધું બાયુનું કામ, પણ આપણે
એટલે ખોડા ન થાય બધું.
એટલે આ પછી નો છૂટકે બધું કરવું પડે યાર. બધું આ રીતે બનાવી તો વાંધો ન આવે.
આમના કેટલા દી હાકવું તારે?
હે, આ મને લાગશે આ જીવન હાલશે એવું લાગે.
હા, એમ.
આ જીવન હાલશે
અરે કાંઈક આસુ પાતળો ગોતી દઉં તો ચાક.
તો મેળ આવી જાય લ્યો.
આ રોટલા તો કેટલા દી કરી એમ કહો.
આ રોટલા તો ને આમ કર્યા જાવ છું, અમને શું કરવું હવે?
દાર પાછો તો કારીગર એ બાકી આ રોટલો તો બાયું થયું ન થાય.
હે,
લે
એટલે એની વાત કરો માં
મારે યાર, હું આમે જો.
બની જાય ને આગળ.
અરે બાયું કરતા કામ મારું છે ભાઈ ખોડા દાદા તમારું.
હજી તમે જોવો મારા હાથમાં આવવા ગયો એ.
હે હે, હા
આ બે કાસોટ નાની પડે છે આરી.
હા, આ પેલાની છે બધી.
હા,
તો હવે તમારે કાંઈક આસો પાતળો ગોતી દઉં તો ચાક.
ક્યાંક નાખવાનું માગું,
અરે એમ જાઓ કુંડલા બાજુ ચાક.
કુંડલા જાવ કે મુંબઈ જાવ, ગમે ત્યાંથી લાવો.
હા હા, અરે કાંઈક લાવો.
અને ગોધરા જાવ ને તો એ તો મકાઈના રોટલા આપણને બહુ ભાવે બહુ.
હા, હે મકાઈના.
હા, મકાઈના રોટલા કરે બાયું.
એટલે હવે પછી તો ડિઝાઇન પાડજે રોટલો મારે હવે.
એટલે એની વાત કરો માં, આમ જોવો તમે
એટલે
કેમ?
હા, રોટલો કાઠિયાવાડનો. આ કહેતો ને ભગવાન ભૂલો પડી જા, ઘેરો થા મહેમાન.
હા,
આ ખોડા દાદાનો રોટલો મારે આ બાયુથી ન થાય આવું જેવી તે બાયુથી થાય ન થાય.
એમાં કઈ ઘટે નહીં. હે, અરે એમ તમે જોવો એ રોટલો બને તારે જોવો તમે.
હે, અરે દાદા તક હવે આસુ પાતળું મારે ગોતવું જ પડશે.
હાવ જોવો
હા, એટલે મારે અરે ભાઈ આ તો ભાઈ કામ કેવાય ભાઈ. હા, અરે એક જ થઈ જ રહે ને.
એ કઈ થઈ રહે ને? અરે એમ
એટલે એ આ તમારું કામ સારું હો ખોડા દાદા.
હે, એમાં કઈ ઘટે નહીં.
આ તો મને તારો આવડતું ને ભૂખ્યા મરી ગઈ એમ.
હા, પણ મેં તમને શીખવાડ્યું કે નહીં?
આ બાયુ વગરનું કરવું શું હવે આમાં?
ઈ તો ઠીક હે, ગાભો બાભો છે કે નહીં? લાવો ગાભો તો લાવો.
બાયુ વગરનું આ કેમ કરવું આમાં?
છું ને.
હા, ત્યાં કરી નાખ્યું.
અરે એમ
આ બાયુ વગરનું હમણાં તમે કઈ હોય નથી ઉઠતી આમાં.
જો આ રીતે આમ ફેરવવાનો.
હા, એ એટલે આ જોઈ લે, લે મારે બેટે અરે કેમ બનાવ્યો રોટલો?
બન્યો જવો જઈ.
અરે આઈ આ ભારતનો નુકસાન માલકો એ ગુજરાતની ડિઝાઇન પાડી દો તો ખરા રોટલો.
હે, આમાં તમે કઈ ઘટે નહીં, આનો સ્વાદ જ કંઈક બીજો જાતનો છે.
હા, કારીગર થવા તું ઓલા.
એલા પણ તમે મારો રોટલો તો બનાવું છું, રોટલો તો બનાવું છું.
હે, તો મને હરખ ના તેમાં આવ્યા.
એલા તમે મારો માં, એલા હું પાછો રોટલા કરતા ભૂલી ગયા પાછો. હા,
હા, મને હરખ ના આવે કે આ રોટલા બાયુથી નો થાય.
અરે નો કોઈથી બને, આ પહેલેથી જ બનાવું હું.
હવે આવો કેમ બનાવો? રોટલો એમ બન્યો ભાઈ મારે.
હા
અરે અને હવે તો બાયુને જો ને ઘંટી છે કે દળવા જવું નહીં કઈ. પેલા તો દળવું પડતું બાયુને, હવે તો કઈ દળવાની બળતરા નહીં.
હા, તમારે હવે તમારે ભૂખ ન લાગે એવા રોટલા કરે, ઘી બી નો પટ પટ મારે અને પછી ઉપાડ લેવાનો આને.
હા, મારે અરે તો તારું કામ ભાઈ. આ ખોડે તો હારું, તું તો કોઈ ભૂખ્યો ના હરખો આ સડવા દઈએ હરખો જરાક માસ્તરના.
તો હું કોઈ, અરે હું કોઈની વાટે જ ન જવું, હવે બનાવી નાખો એકલો.
એમ. અરે આ તો હારે એની વાત કરી ભાઈ, રોટલો એવો બન્યો એ ના એમને. આ તો હારે આ રોટલો ફૂલ્યો, બાયુથી રોટલો નથી ફૂલતો.
હા,
બોલ, હા એ પાટલી છે.
આ પાટલી છે ને, જોવો આગળ તમે.
એટલે મારે બેટે બે આ રોટલો,
ઓકે બને તો જ કહેવાનું તમારે.
અરે એમાં કઈ ઘટે નહીં હો ભાઈ.
સારું ના, તમે ભૂખ્યા તો વહેલા ફોન કર્યો તો હું વહેલા જમ્યા પહેલા તમને રોટલા બનાવી દે.
હા, અરે પણ હું તો વાટે વાટે રહ્યો, હમણાં આવે હમણાં આવે, આમાં કઈ મેળ ન આવ્યો તો ભૂખ્યા વાટી ગયા.
હા, બહુ ભૂખ લાગી ને?
અરે ભૂખ તો લાગે જ છે ને.
ગયો આગળ
એટલે પણ રોટલો એની કઈ વાત કરું માં. હા હા હા, એમાં કઈ ભાઈ ઘટે નહીં ભાઈ રોટલો.
પાકી જવા જો પેલા રોટલો. એટલે આ રોટલા તું આખી ગુજરાતમાં વખાણાય મારો રોટલો.
એમ એમ જ થઈ ગયા છે ગુજરાતમાં.
હા, રોટલો એટલે રોટલો, એમાં કઈ ઘટે નહીં. હજી ઓલા રોટલા તમે ખાધા ને મારા હાથના,
હા હા હા, એ તો ખાધા નથી.
સવા દીના ડબલા ભરો હાથ સુધી ખૂટે નહીં એવા રોટલા બનાવું.
હું વાત કરે, બધા બાયુની જ ખામી છે તારે.
હા, તો
બાયુ ત્યાંથી ગોતવા જ પડશે મારે.
તમે ગમે ને ઉકા કરો.
અરે ગમે ને ગુજરાતને જ પાડો, કુંડલાથી પાડો.
હા, પૈસા આપણે તમે જો પૈસા છે આપણી પાસે, હું ભર્યો એટલે આમ જો તમે કઈ આવો પૈસા કઈ નથી આમ નહીં જોવો.
હું વાત કરે હે, એટલે આ પૈસાનો તો પાળો રાખે ભાઈ. ઓહો, એમ.
8,000 તમને ભલે 8 વર્ષ દેવા પડે,
અરે પૈસા તું ત્યાં હું લઈ જા જોવે એટલે.
પણ ગોધરા જાવ ને ધ્યાન રાખજો પાછા.
હે ગોધરા, એટલે આ રોટલામાં કાંઈ ખામી નહીં ભાઈ.
જોવો જઈ
હા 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 હા, આ તો પાણી આવી ગયું પાણી.
એમ.
આ રોટલો કેવો, હા હા હા, એની વાત કરો માં પોપડી બોપડી કેવી વળી ગયો.
અરે એમ છે આપણે. અરે આને ઘીનો પાવડર મારી દો, આમ વકે થઈ જાય.
અરે એની વાત કરો માં, અરે આ જોવો તો ખરા રોટલો.
આ પાણી સારું છે ને પાછું તો પી લઉં.
પાણી સારું છે, પીનો પીનો પાણી સારું છે, પણ બાકી રોટલો એમ હો ભાઈ. હા હા હા, આ રોટલો બાયુથી નહીં થાય.
હા
આ તો ગુજરાત કાઠિયાવાડનો રોટલો કહેવાય. હા હા હા, હવે હું જમી લઉં.
હા, હવે તમે જમી લેજો અને હું જાઉં છું હવે.
હા હા, જાઓ જાઓ હવે. હા ભાઈ, કઈ ઘટ્યા નહીં ભાઈ આ તો. હા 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 હા.